તો એ કેવી રીતે ત્યાં નહીં એ ભાગતા હતા પણ એ બધા કહેતા હતા નીચે હોઈ જાઓ બે જાઓ એ યતીશભાઈ નીચે બે હોવાઈ ગયા ને એમાં એને ગોળી વાગી ગઈ અને વાહેથી મારો ભાઈ સ્મિત આવતો તો એની વાહે એટલે એ એને ગોળી વાગી મારા ફૂવાને એટલે એ ત્યાં ઊભો રહી ગયો ને પછી ઘડીક ઊભો રહ્યો એટલે મારા ત્યાંથી આતંકવાદી આવી ગયો હાઉ નજીક અને પછી એને વાતચીત થઈ હશે

હું એકલો ખુલ્લા પગે આવ્યો અને મારા ફઈ ને ઘોડામાં બેસાડીને આવ્યો